નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજીની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજી વ્યાકરણમાં સારો સ્કોર થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છે. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલમાં જોડાયા નથી તો અમારી આ ચેનલમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, નિયમ જે છે એમાં ઇનકેસ અને ઇફ બંને એકી સાથે ના આવે. હવે ઇનકેસ અને ઇફ એ બંને શરત દર્શાવવા માટે વપરાતા કન્જક્શન છે અને એ બંને સાથે વપરાતા નથી, બેમાંથી કોઈ એક જ આવે. In case if you miss the train, what will you do? તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે આ બંનેનો અર્થ એક સરખો થાય છે, એટલે બંને સાથે ન આવે. In case you miss the train, what will you do? ધારો કે તમે બસ ચૂકી, સોરી, ટ્રેન ચૂકી જાઓ તો શું કરશો? If you miss the train, what will you do? તો આ વાક્ય પણ સાચું અને આ પણ સાચું, કારણ કે બેમાંથી કોઈ એકનો જ તમે એ ઉપયોગ કરી શકો, બંને સાથે ના આવે, એ ધ્યાનમાં રાખો. પરીક્ષામાં કોઈક વાર આ મુદ્દો પણ પૂછાય છે, બંને શરત દર્શાવે છે. જો એના પછીનો નિયમ. હા મિત્રો, આ પણ પરીક્ષા માટે આઈએમપી કહી શકાય તેવો મુદ્દો છે, કારણ કે અહીંયા એડવર્બ સાથે જોડાયેલો એક મુદ્દો છે અને વાક્ય સાચું છે કે ખોટું એના સંદર્ભમાં વપરાય છે. એટલે કે સેલ્ડમ ઓર એવર એ આવતું નથી. એ શું આવે છે? સેલ્ડમ ઓર નેવર આવે અથવા સેલ્ડમ if ever આવે. આ મુદ્દો છે, ધ્યાનમાં રાખો. એટલે આ જે છે સેલ્ડમ ઓર એવર એ જોડે ન આવે. શું આવે? સેલ્ડમ ઓર નેવર આવે અથવા સેલ્ડમ if ever આવે. I seldom or ever cheat my customers, તો આ વાક્ય ખોટું છે. શું આવશે? I seldom or never cheat my customer. હું ભાગ્યે જ ક્યારે પણ મારા ગ્રાહકોને છેતરતો નથી. એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. એટલે સેલ્ડમ એ નેગેટિવ શબ્દ છે અને નેવર પણ નેગેટિવ શબ્દ છે, એ બંનેને ઓર સાથે જોડી શકાય, એટલે બેમાંથી કોઈ એક. એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. I seldom if ever cheat my customers, તો એ પણ સાચું. હું ભાગ્યે જ ક્યારે મારા ગ્રાહકોને છેતરતો નથી. એટલે આ જે મુદ્દો છે એ મુદ્દો તમે ધ્યાનમાં રાખો. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા આ બે વ્યાકરણના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, અને શબ્દો તૈયાર કરવા માટે Easy Way to Learn Difficult Words નામનું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.